ગાંડી ગીર વિંધીને બે જુવાનો ઘરમાં હાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે, અંધારું ઘોર જામ્યું છે. જુવાનો ભૂખથી હાલી હાલીને લોથપોથ થઈ ગયા છે. ગાંડી ઘરમાં રસ્તામાં એ બંને જણા વિચાર કરે છે કે હવે ક્યાં જાઉં? બે જુવાનોએ આમ નજર કરી, માંદડાની માલપા એક ભેંસ બેઠી છે. પણ જુવાનોને આવતા જોઈ અને ભેંસ માંદડામાંથી ઊભી થઈ, પણ ગોરખનાથની ચેલી વહી જતી હોય એમ પંડની માથે ભભૂત લગાડી અને જેમ ગોરખનાથની ચેલી નીકળી હોય અને પોતાનો પૂંછડાનો ઝંડો પોતાની છાતીની માથે વાહની માથે પછાડી અને બે બાજુ એમ કહેવાય છે કે ભભૂતના ગોટા ઉલાળતી જતી હોય એમ ભેંસ ઊભી થઈ અને ઊભી થઈને ધીરે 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 હાલવા માંડી અને જુવાનો છે એ ભેંસની વાહે હાલવા માંડ્યા. અંધારામાં ભેંસ ક્યાં જાય છે? આજ તો જ્યાં ભેંસ જ્યાં જાતી હોય ભેંસના દૂધનું વાળું કરી ન્યા જ રાત વાસો કરવો છે. બે જણે હાલ્યા જાય. ઘોર જંગલની માલપા એક દરબારગઢની સામે જઈને ભેંસ ઊભી રહી. દરબારગઢની અંદર જોયું તો એક સ્વરૂપવાન સ્ત્રી દેખાણી અને એક પુરુષ હતો. રૂડો આવકાર મળ્યો, એના મહેમાન બન્યા. પુરુષ અને સ્ત્રી બે અબોલ છે, એકબીજા કાંઈ બોલતા નથી. વાળું પાણી કરી અને બંને જણા વિચાર કરે કોણ હશે, દુઃખમાં જીવતા હોય એવું લાગે છે, પણ એકબીજા બોલતા કેમ નથી? એટલું નહીં પણ દુઃખની પીડા એના મોઢે છાની રે એમ નથી. વાળું કરતા કરતા, વાતો કરતા કરતા બે જણાને ઊંઘ આવતી નથી, નીંદર આવતી નથી. વિચાર કરે ત્યાં અંદરના ઓરડામાં જે જુવાન સૂતો હતો એનો કણહવાનો અવાજ સાંભળ્યો. બંને જુવાનો પરસ્પર વાતો કરે છે. ગરધણીને કંઈક પીડા લાગે છે, નીંદર નહીં આવતી હોય, કોઈ રોગ થયો હશે, કોઈ દુઃખ હશે. જુવાનના કાળજે જરૂર કંઈક દુઃખ ખટકતું હોય, નહીતર આવી રીતે કણહવાનો અવાજ ન આવે. બે જુવાનો વિચાર કરે છે કે જુવાનને કંઈક કારમી વેદના થતી હોય. પણ આ વિચારમાં ને વિચારમાં બેયની આંખ મળી ગઈ. જુવાનનો કણહવાનો અવાજ સાંભળતા સાંભળતા બેયની આંખ મળી ગઈ. ખવારમાં ઊભા થયા. નથી દરબારગઢ, નથી જુવાન સ્ત્રી કે નથી જુવાન પુરુષ. વેરાન વગડો, વડલાની છાયા, કેળાનો કાંઠો, નહોતી ભેંસ કે નહોતું કોઈ ગાયુંનું ધાણ. જુવાનો વિચારે ચડ્યા કે રાતે દરબારગઢ અને દિવસે વેરાન વગડો. એકબીજાએ એકબીજાને સામે જોઈને વાત કરી લીધી, ગમે તે હોય પણ એનું આપણે રાત પડી જાય ત્યારે ફરીવાર જોવું છે કે અહીંયા દરબારગઢ ઊભો થાય છે કે નહીં.
બીજે દિવસની રાત પડી, ઈ જ જુવાન, ઈ જ સ્ત્રી, ઈ જ દરબારગઢ. તે દિવસે આ જુવાનોથી રહેવાનું નહીં. જુવાનો પૂછે છે કે અમને ખબર તો પડી ગઈ કે તમે માણસ નથી, અમને એ ખબર પડી ગઈ કે તમે દેવાય નથી. રાત્રે આ માયા ઊભી કરો છો, દિવસે માયા હંકેલી લ્યો છો, આનું કારણ શું? તમે છો કોણ? તે દિવસે પુરુષ એમ કે છે, માંગડાનું પ્રેત એમ કે છે કે ભાઈ, એ જાણીને તમારે શું કામ છે? તમારે તો એક રાત રહેવી હતી, તમારે વાલું કરવું હતું, તમારે તમારો જે વાત હતી એ પૂરી થઈ ગઈ, તમે તમારે રસ્તે પડો. અને તે દિવસે જુવાનો એમ કે છે કે અમે જેનું અનાજ ખાધું હોય, અમે જેની રાતવાસો કર્યો હોય, અમે રાજપૂત છીએ, અમે જેનું અનાજ ખાધું એનું દુઃખ ન ભાગી. જિનકો ખાયો અન્ન બિગારત ના કબુ ઇનકો, જિનકો સિર ઉપકાર આપ દિયે બદલો ઇનકો. તમે ગમે એ હો, પણ જો અમે તમારું દુઃખ ન ભાંગીએ તો અમારું જીવતર શું કામનું? અમારું ધને જનેતાનું ધામણ લાજે. ગઈ રાતે તમારું વાળું કર્યું, આજ કર્યું, અને હવે જો તારા દુઃખને અમે ન ટાળીએ તો અમારો જનેતા લાજે. માંગડાનું પ્રેત બોલે છે, એક જુવાનો, ડર તો નહીં લાગે ને? મારી ઓળખાણ કરાવું તમને. બંને જુવાનો દાંત મીડ્યા કાઢવા, પછી કીધું.